હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવશું પરફેક્ટ માપ સાથે ભાવનગરી ગાંઠિયાની રેસીપી. જો તમે એકવાર આ રીતે ગાંઠિયા બનાવશો તો ગાંઠિયા પરફેક્ટ બનશે. ચાલો શરૂ કરીએ ગાંઠિયા બનાવવાનું. ગાંઠિયા બનાવવા માટે મેં અહીંયા એક વાટકો સેટ કરી અને એ વાટકાથી ચણાનો લોટ લઈ લીધો છે. હવે આ લોટને આપણે સારી લેશું. લોટને આ રીતે સારીને લેવાથી લોટમાં રહેલા બધા જ ગઠ્ઠા છે નીકળી જશે અને લોટ છે પરફેક્ટ બંધાઈને તૈયાર થશે. તમે ચણાના લોટની કોઈપણ રેસીપી બનાવો ત્યારે લોટને એકવાર આ રીતે ચારી લેશો તો લોટમાં રહેલા બધા જ ગઠ્ઠા નીકળી જશે અને રેસીપી સરસ બનશે. આ રીતે મેં અહીંયા લોટને ચારી લીધો છે. હવે આપણે જે વાટકો સેટ કર્યો હતો એ વાટકાથી 4 વાટકા ચણાના લોટને ચારીને લઈ લેશું. મેં લોટને ચારીને તૈયાર કરી લીધો છે. હવે એમાં 1.5 ચમચી જેટલા અજમા એડ કરશું. અજમાને આ રીતે હાથેથી ક્રશ કરી અને એડ કરી દઈશું. તે પછી 1 ચમચી જેટલા મરીને કૂટડી અને એનો ભૂકો બનાવી લીધો છે, તો 1 ચમચી જેટલો મરીનો ભૂકો એડ કરશું. હવે આ લોટને સાઈડમાં રાખી અને લોટ બાંધવા માટે મિશ્રણ બનાવી લઈએ. તો મિશ્રણ બનાવવા માટે મેં જે વાટકાથી લોટ લીધો હતો એ જ વાટકાથી અડધો વાટકો તેલ લઈ લીધું છે અને પૂણા વાટકાથી થોડું વધારે પાણી લઈ લીધું છે. આ તેલ અને પાણીને મેં એક વાટકામાં મિક્સ કરી લીધા છે. હવે આમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરશું અને અડધી ચમચી જેટલો પાપડ ખાર એડ કરશું. હવે આને આ રીતે મિક્સ કરી લેશું. આ રીતે થોડીવાર મિક્સ કરવાથી પાપડ ખાર છે એ સારી રીતે એક્ટિવ થઈ જશે અને મિશ્રણનો કલર છે એ બદલાઈ જશે. તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં મિશ્રણનો કલર છે એ સફેદ થઈ ગયો છે. હવે આ મિશ્રણ બનીને તૈયાર છે. હવે આ મિશ્રણને સાઈડમાં રાખી અને લોટમાં જે મસાલા એડ કર્યા હતા એને એકવાર મિક્સ કરી લઈએ. આ રીતે કોરા લોટને એકવાર મિક્સ કરવાથી તેમાં એડ કરેલા મસાલા છે એ બધા જ લોટમાં સારી રીતે ભળી જશે. હવે આપણે જે લોટ બાંધવા માટે મિશ્રણ બનાવ્યું છે એને આ લોટમાં થોડું એડ કરશું અને ગાંઠિયા બનાવવા માટે લોટ બાંધી લેશું. તમે હજી પણ મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે જ બેલ આઇકન પ્રેસ કરી અને ઓલ પર ક્લિક જરૂરથી કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. લોટ બાંધતી વખતે આપણે બધું જ મિશ્રણ એકસાથે એડ નથી કરવાનું. આ રીતે થોડું થોડું મિશ્રણ એડ કરતા જઈ અને લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. ગાંઠિયા બનાવવા માટે પહેલાં આપણે થોડો કઠણ લોટ બાંધીને તૈયાર કરશું. આ રીતે મેં અહીંયા જે મિશ્રણ બનાવીને તૈયાર કર્યું હતું એ બધું જ આમાં એડ કરી દીધું છે.
આ રીતે આ ગાંઠિયાનો લોટ બાંધવો થોડો અઘરો લાગશે અને આમાં થોડી વાર પણ લાગશે, પણ જો તમે આ રીતે લોટ બાંધી અને ગાંઠિયા બનાવશો તો ગાંઠિયા છે 100% પરફેક્ટ બનશે. આ રીતે મેં અહીંયા જે મિશ્રણ બનાવ્યું હતું એ એડ કરી અને કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે હાથમાં રહેલા લોટને ચમચીથી હટાવી દઈએ. તે પછી આ લોટમાં થોડું પાણી એડ કરશું. હું આ લોટમાં 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરીશ અને તે પછી હાથની આંગળીઓથી આ રીતે લોટને મસળી લેશું. આ રીતે લોટને 4થી 5 મિનિટ સુધી મસળી લેવાનો છે. જેટલો આપણે આ લોટને આ રીતે મસળશું એટલા જ ગાંઠિયા છે એ પરફેક્ટ બનીને તૈયાર થશે. જો તમારે બજારમાં મળે એવા જ ગાંઠિયા ઘરે બનાવવા હોય તો આ સ્ટેપને જરૂરથી ફોલો કરવાનું. આ રીતે લોટને મસળવો છે થોડો અઘરો લાગશે, પણ જો તમે આ રીતે લોટને મસળીને ગાંઠિયા બનાવશો તો ગાંઠિયા છે બજાર જેવા જ ઘરે બનીને તૈયાર થશે. આ રીતે મેં આ લોટને 4થી 5 મિનિટ સુધી મસળી લીધો છે. હવે આમાંથી થોડો લોટ લઈ અને આ લોટને 1થી 2 મિનિટ સુધી મસળી લેશું. 1થી 2 મિનિટમાં આ લોટનો કલર છે અલગ થઈ જશે. હવે આ લોટ મસળાઈ ગયો છે. હવે ગાંઠિયા બનાવવા માટે આ રીતનો ગોળ કાણાવાળો ઝારો લઈ લેશું અને ઝારાની બંને બાજુ તેલ લગાડી લેશું. આ રીતે ઝારાની બંને બાજુ સારી રીતે તેલ લગાડી લેવાનું. હવે આમાંથી થોડો લોટ લઈ અને એને ઝારા ઉપર રાખી દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં એ ચેક કરવા માટે થોડો લોટ લઈ અને તેલમાં નાખશું. લોટ તેલમાં નાખતા જ તરત ઉપર આવી ગયો એટલે તેલ છે ગરમ થઈ ગયું છે. હવે આને કાઢી લઈએ. હવે આ ઝારાને બકડિયાની ઉપર આ રીતે રાખવાનો. આ રીતે ઝારાને બકડિયાથી થોડો અધર રાખવાનો. જો તમે આ ઝારાને બકડિયાના કાંઠામાં અડાડશો તો બકડિયું ઉથલવાનો ભય રહેશે. મેં અહીંયા હથેળીના હેઠેના ભાગમાં તેલ લગાડી લીધું હતું. હવે એ ભાગથી આ રીતે પ્રેસ કરી અને ધક્કો મારતા જવાનું અને ગાંઠિયા બનાવીને તૈયાર કરી લેવાના. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે હું લોટને હથેળીથી પ્રેસ કરી અને ધક્કો દઉં છું. આ જ રીતે તમારે પણ ગાંઠિયા બનાવવાના છે. અને જ્યારે આપણે ગાંઠિયા બનાવતા હોય ત્યારે તેલ છે બહુ ગરમ હોય છે, એટલે આપણો હાથ દાઝી ના જાય એ વાતનું ધ્યાન રાખવાનું. જ્યારે આ ગાંઠિયામાંથી બબલ્સ આવવાના થોડા ઓછા થઈ જાય તે પછી આને એકવાર ફેરવી લેવાના.
અને જો કોઈ ગાંઠિયા ચોંટી ગયા હોય તો એને ઝારાથી આ રીતે અલગ કરી લેવાના. હવે આ ગાંઠિયાને થોડીવાર માટે તળાવવા દઈ તે પછી આપણે આને એકવાર ફેરવી લઈશું. ગાંઠિયાને વધુ પડતા નથી તરવાના. જ્યારે આમાંથી બબલ્સ આવવાના ઓછા થઈ જાય ત્યારે આપણે આ ગાંઠિયાને કાઢી લેવાના. આમાંથી બબલ્સ આવવાના ઘણા ઓછા થઈ ગયા છે. હવે આપણે આ ગાંઠિયાને કાઢી લઈશું. અહીંયા આપણે ગાંઠિયાનો કલરને વધારે પડતો ચેન્જ કરવાનો નથી. ગાંઠિયા હલકા ગોલ્ડન થઈ જાય એટલે ગાંઠિયાને કાઢી લેવાના. તમે અહીંયા ગાંઠિયાનો કલર જોઈ શકો છો. ગાંઠિયાનો કલર છે એ આટલો ચેન્જ થાય એટલે એને તેલમાંથી કાઢી લેવાના. જો આ ગાંઠિયા વધારે તળાઈ જશે તો એ સારા નહીં લાગે, એ કડવા થઈ જશે. આ હું તમને પહેલાં બતાવતા ભૂલી ગઈ હતી. આ રીતે હથેળીના હેઠેના ભાગમાં તેલ લગાડી લેવાનું અને તે પછી એ ભાગથી આ રીતે પ્રેસ કરી અને ધક્કો દેવાનો. આ રીતે ગાંઠિયા બનાવીને તૈયાર કરી લેવાના. હવે આપણે જે રીતે પહેલાં ગાંઠિયાને તળીને તૈયાર કર્યા એ જ રીતે આ ગાંઠિયાને પણ તરી લઈશું. થોડા બબલ્સ આવવાના ઓછા થઈ જાય તે પછી ગાંઠિયાને એકવાર ફેરવી લેવાના. આ રીતે 1થી 2 મિનિટમાં ગાંઠિયા છે તળાઈને તૈયાર થઈ જશે. હવે આ ગાંઠિયાને કાઢી લઈએ. ગાંઠિયાને કાઢતી વખતે આ રીતે થોડીવાર ઝારામાં રાખવાથી એમાં રહેલું એક્સ્ટ્રા ઓઇલ છે નીકળી જશે અને તે પછી આપણે આને પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે મેં અહીંયા બધા જ ગાંઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો કેવા સરસ આ ગાંઠિયા બનીને તૈયાર થયા છે. હું તમને એક ગાંઠિયો તોડીને પણ બતાવું. જો કેટલા સોફ્ટ આ ગાંઠિયા બનીને તૈયાર થયા છે. જુઓ, બન્યા છે ને મોંમાં મૂકતા જ પલળી જાય એવા. જો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને સાથે જ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે મારી આજની આ રેસીપી તમને કેવી લાગી. અને આવી નવી નવી રેસીપી શીખવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે જ બેલ આઇકન પ્રેસ કરી અને ઓલ પર ક્લિક જરૂરથી કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ ગાંઠિયાને હું ડુંગળી અને તરેલા લીલા મરચાંની સાથે સર્વ કરીશ. સવારના નાસ્તામાં ચા અને સંભારાની સાથે તો આ ગાંઠિયા ખૂબ જ સરસ લાગે છે. જો તમારે સંભારાની રેસીપી શીખવી હોય તો મને કમેન્ટ કરીને કહેજો, હું જલ્દી તમારી સાથે સંભારાની રેસીપી શેર કરીશ. અને મને સપોર્ટ કરવા માટે પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.